નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા, ગુજરાતનું ગૌરવ. આજરોજ તારીખ 25/8/23ના રોજ નલિયા મધ્યે ભાનુશાલી બોર્ડિંગમાં નેત્રયજ્ઞ અને દાંતનું કેમ્પ રાખવામાં આવ્યો હતો. કેમ્પમાં ભોજાઈ સર્વોદય ટ્રસ્ટ અને ભાનુશાલી સેવા સમાજ ટ્રસ્ટ મુંબઈ એવં ભાનુશાલી દેશમમાં જૈન અને ભાનુશાલી નલિયા મહાજનના સથવારે કેમ્પ રાખવામાં આવ્યો. કેમ્પના સહયોગી દાતા ભાનુશાલી રામજી શિવજી ચાંદ્રા તથા બાગબાઈ શંકરલાલ કટારમલના સ્મૃતિમાં રાખેલ હતો. કેમ્પમાં મુંબઈથી ડોક્ટરો આવેલ અને સોનિયા સાવલા, ડોક્ટર પ્રદીપભાઈ સાવલા, ડોક્ટર ચંદ્રિકાબેન નાગડા, ડોક્ટર તૃપ્તિબેન સાવલા તથા દાંતના ડોક્ટર ભૂમિકાબેન નંદા સેવાએ આપી હતી. આ કેમ્પમાં વિવિધ સંસ્થાઓમાં વીઆરટી લોહાણ મહાજન, ગાયત્રી પરિવાર, ધનલક્ષ્મી ચેરિટેબલ ટ્રસ્ટ વગેરે સંસ્થાઓ સહયોગ આપ્યો હતો. કેમ્પમાં ટોટલ 56 દર્દીઓ આવ્યા હતા અને તેમાં 10 દર્દીઓના આંખના ઓપરેશનના લાયક જણાવ્યું હતું. તે દર્દીઓને ભોજાઈ ટ્રસ્ટમાં ફ્રી ઓપરેશન કરવામાં આવશે અને નલિયા ભાનુશાલી બોર્ડિંગમાં તે દર્દીઓને ગાડીથી ફ્રી ભોજાઈ લઈ જવામાં આવશે, બીજા દિવસે પાછા લઈ આવવામાં આવશે અને એમ દિનેશભાઈ ચંદ્રાએ જણાવ્યું હતું.
જય જિનેન્દ્ર. હું સોનિયા સાવલા, હું ઓપ્ટોમેટ્રિસ્ટ છું. અમે બધા મુંબઈથી અહીંયા આવેલ છે અને અમને તમે લોકોએ સેવા માટે અહીંયા બોલાવ્યું ને અમને એટલી ઓપોર્ચ્યુનિટી આપી તે બદલ નડિયાદ ભાનુશાલી સકળ સંઘનું હું ખૂબ ખૂબ આભાર કહું છું. અને લીલાધર માણેક ગడ్ડા એટલે કે અધા જે ભોજાઈ ટ્રસ્ટના મેઇન હેડ છે, એમને આ મોતિયા મુક્ત અભિયાન જે શરૂ કર્યું છે એ એકદમ સફળ થાય. અમારી બધાયની એ પ્રેરણા છે અમારા માટે કે આજે એ જે કામ કરી રહ્યા છે, આજે અમે ફ્યુચરમાં પણ તમારા બધા આશીર્વાદથી અમે પણ આ કામ આગળ કરતા રહીએ અને આ માનવતાનું ધર્મ બધાયને એમાં કોઈ જાતપાત છોડીને બધા જ એમાં સકળ ભેગા થશું તો આ અભિયાનનું આપણે બધાયને લાભ થશે. અને એવી જ મને ઈચ્છા છે કે જેવી રીતના અમે બધા પ્રોત્સાહન છે એવી રીતના દરેક ગામના હરેક વ્યક્તિઓને હું કહેવા માંગુ છું કે પ્લીઝ તમે આગળ આવો, કેમ કે તમે અગર અમને મોકો નહીં આપો તો અમારી પણ આ બધી સેવાનું કાંઈ મતલબ નહીં થાય. તો તમે બધા દેશવાસીઓ અને અહીંયા જે રહેનારા છો એ બે ઝીઝક, કોઈ ડર વગર તમારી જે પ્રોબ્લેમ્સ હોય અમને કહો તો અમે એનું નિકાલ કરવામાં અમને સારું પડશે અને તમારા સહયોગ વગર અમે આ કામ આગળ નહીં કરી શકીએ. એટલે તમારા બધાને હું વિનંતી કરું છું કે પ્લીઝ પ્લીઝ વધારે નંબર્સમાં તમે પ્રેઝન્ટ રહેજો.
મારું નામ બાબુભાઈ છે અને વીઆરટી નલિયામાંથી આવીએ છીએ. વીઆરટી નલિયા જે છે અલગ અલગ ક્ષેત્રમાં કામ કરે છે. એની સાથે એક એનું કામ એ છે કે હેલ્થ લેવલે પણ પોતે કામ કરે છે. તો વીઆરટી સંસ્થા હાલમાં અત્યારે જે જેના ભાઈ ભોજાઈ સર્વોદય ટ્રસ્ટ જે છે એને અને વીઆરટીના સંયુક્ત ઉપક્રમે લગભગ અત્યારે 22 તારીખથી કેમ્પ એના ગામડાઓમાં ચાલુ છે. 22 તારીખથી અમે અત્યારે 27 તારીખ સુધી ગામડાઓમાં કેમ્પ કરીએ છીએ. છેવાડાના ગામડા કે જ્યાં વાંઢો આવેલી છે કે જ્યાં કોઈ જ્યાં ઘણી વખત પહોંચતું પણ નથી, ત્યાં પણ અમે કરીએ છીએ કામગીરી. તો ત્યાં અત્યારે જોઈએ તો લગભગ આ 5 દિવસના ગાળામાં ઓછામાં ઓછા 55થી 60 ગામમાં આવા અલગ અલગ ગામડે ગામડે જઈને કેમ્પો કરવાના છે.
કેટલી સફળતા મળી છે આ કેમ્પોમાં તમને?
ને કેમ્પોમાં સફળતા ઘણી મળી છે કે એનું કારણ છે કે અમે જઈએ છીએ તો ઘણા એવા છેવાડાના ગામડા હોય કે ક્યાંથી લોકો ડૉક્ટરો પહોંચતા નથી અથવા તો રસ્તાઓને અગવડ હોય છે તો લોકો આવી શકતા નથી. તો ઘણા ઘણા નાના ગામ હોય તો પણ ત્યાં 60 70 60 70 જેવા દર્દીઓ મળી આવે છે. એટલે આ શું છે કે વસ્તુ મેન એ છે કે જ્યારે તમે ગ્રામ્ય લેવલે જાઓ ત્યારે છેવાડાના ગામો જે છે કે લોકો જે પહોંચી શકતા નથી એ લોકો પણ ત્યાં આવી રીતે આવીને પોતાનું નિદાન કરાવી શકે. એટલે એક બહુ સારી કામગીરી છે અને તેના બદલ ભાઈ ભોજાઈ સર્વોદય ટ્રસ્ટને પણ ખૂબ ખૂબ આભારી છે કે તે પણ એટલું પેલું કરે છે અને વીઆરટી બંને સાથે મળી અને કરે છે. અને બીજું છે કે કચ્છી ભાનુશાળી મહાજન જે છે એનો પણ ખૂબ ખૂબ આભાર કે એ પણ એક આ લોકોને છેવાડાના લોકો સુધી પહોંચવા માટેની એક ઝુંબેશ ઉપાડી છે, તે બદલ તેનો પણ આભાર. Thank you.
Bhanushali સેવા સમાજ ટ્રસ્ટ મુંબઈ, શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજન અને શ્રી નલિયા ભાનુશાલી મહાજન જે સથવારે ભોજાય સર્વોદય ટ્રસ્ટ જે આયોજન में ही मेडिकल कैंप जो આયોજન કયો है, અજ લાગે તો કે સંખ્યા થોડી ઓછી है, તો એકડો એ સર્વે નીકળ્યો કે જેમ જેમ સંખ્યા ઓછી થતી જાય તેમ તેમ સમજવાનું કે કેમ્પ સફળ છે, કારણ કે આ સતત કેમ્પ થઈ રહ્યા છે. 10 મહિને, હવે તો 15 15 દિવસે નલિયામાં કેમ્પ થાય છે, એટલે દર્દીઓની સંખ્યા સ્વાભાવિક છે ઘટવાની છે. એમાં 15, 20, 50 એક તો મળી જ રહેશે, કારણ કે વિવિધ આજે જે નલિયામાં છે, આવતીકાલે બોકરસીવાણ, આજુબાજુના ગામડાઓ, રામપર, અબડાવાળી, ઘરડા વિસ્તારમાંથી દર્દીઓ આવશે. તો કેમ્પની તો જરૂરત છે. એવું નહીં થાય કે આ પેશન્ટ નહીં મળે, પેશન્ટ તો મળતા જ રહેશે, પણ ઓછા થતા જશે. એ જે કેમ્પની સફળતા સૂચવે છે. તો આવા કેમ્પ તમે સર્વોદય ટ્રસ્ટવાળા, લાયન્સ ક્લબ સર્વોદય ટ્રસ્ટ અને લાયન્સ ક્લબ કચ્છ જે વીઆરટીઆઈ જે સથવારે એ કેમ્પ થઈ રહ્યા.
વીઆરટી.
જલારામ.
જય જિનેન્દ્ર. શ્રી કચ્છી ભાનુશાલી સેવા સમાજ ટ્રસ્ટ મુંબઈ, શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજન એવં શ્રી નલિયા ભાનુશાલી મહાજનના સથવારે મેડિકલ કેમ્પ આજે દાંત અને નેત્રનો આપણે અહીંયા કરવામાં આવેલ છે નલિયા ગામે. અને અમે ગર્વ અનુભવીએ છીએ ભોજાઈ સર્વોદય ટ્રસ્ટ એના હેઠળ Shri Lions Club of King સર્કલના બધા વોલેન્ટિયર્સ પણ અહીંયા પધાર્યા છે અને બધા જે અમને ગાઈડલાઈન આપી રહ્યા છે એમના સથવારે આજે અમે અહીંયા પધાર્યા છે અને ઘણો આનંદ અનુભવ કરીએ છીએ કે એક અમને એક ઓપોર્ચ્યુનિટી મળી છે. અહીંયા ઘણા બધા વોલેન્ટિયર્સ અહીંયા આવી ગયા છે, દર 15 15 દિવસે બધા આવતા રહે છે. તો આજે આપણી સમક્ષ છે આપણા ડૉક્ટર અહીંયા સોનિયાબેન સાવલા, તૃપ્તિબેન સાવલા, આપણા મેડિકલ ડેન્ટિસ્ટ, એમનું નામ ડૉક્ટર ભૂમિકા, આમાં હેમંતભાઈ છે અને માયસેલ્ફ ચંદ્રિકા નાગડા. અમે અહીંયા આવ્યા છે તો ઘણો આનંદ અનુભવીએ છીએ. અહીંયા ઘણા બધા વીઆરટીના બધા મેમ્બર્સ પણ આવ્યા છે અને એક ઓપોર્ચ્યુનિટી અમને મળી તે બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.